મને એવા ડરાવવા ધમકાવવા કે ખોટી રીતે ઓલા કરવા માટે ફોન કરવો જ નહીં,
ડરાવવાની વસ્તુ નથી. નહીં, ડરાવા ધમકાવવાની વાત નથી થતી.
બરાબર છે? તમે નમો સેનામાં હોય, ભારતીય જનતા પાર્ટીમાં, તો ભારતીય જનતા પાર્ટીનું આ કામ છે કે લોકો જ્યાં ખોટું કરે છે અને જે ખોટું કર્યું હોય એના માટે અરજીઓ થાય તો એ અરજીઓની ઉપરામણ લઈને આપણે કોકને ફોન કરીએ.
તો
સવારમાં તમે મને ફોન કર્યો તો ત્યારે તમે શંભુનાથ ટુંડી અને ફલાણા પૂછડા એની બધીની વાત કરતા હતા, બરાબર?
હા, કીધું.
એટલે તમે એવું ઈચ્છો, તમે નહીં, તમે એવું માનો છો કે હું આવડા બધા, સાંભળો મારી વાત સાંભળો, તમે એવું માનો કહેવા માંગો છો કે હું આવા બધા મોટા મોટા લોકોને ઓળખું છું તો તમે તમારી અરજી પાછી ખેંચી લ્યો એમ?
હા, એટલે તમે તમે દલિત અને તમે ભીમ આર્મીની વાત કરો છો. હમ હમ
બી તમારા સંબંધી હોય તો ભલે રહ્યા, મારા કાકા માસીના નથી થતા.
હમ
તમે જે ઓલા બ્લોચનું કહો છો એ કઈ મારા કાકા માસીનો નથી થતો, બરાબર?
હા,
એટલે મને જ્યાં યોગ્ય લાગશે ને, જ્યાં એવું લાગશે ને ત્યાં હું જે તે જગ્યાએ અરજી કરવાની હશે ને ત્યાં હું કરીશ. મહેરબાની કરી અને મને દબાવવાની કે ખોટી રીતે આવી રીતે અરજી પાછી ખેંચવાની વાતો કરવા માટે ફોન ના કરતા. Hello, હા,
hello
This call is now being recorded.
એટલે હા હા
હલો, હા, વસંતભાઈ બોલું છું ને?
હા બોલો,
આપણે સવારે વાત થઈ હતી, ખ્યાલ હોય તો વસંતભાઈ.
હા બોલો ને,
હવે તમે જે માવતર વિશે લખેલું છે
હા
તો એ બાબતે તમને વાત કરવાની હતી
કરો ને.
કે તમે કોઈ સામાજિક કાર્યકર્તા કે કોઈ એવા છો, પ્રતિનિધિ કે કોઈ વ્યક્તિ ગામના?
હું ભીમ આર્મી ગુજરાત ઉપપ્રમુખ છું અને અમરેલી જિલ્લાનો સામાજિક કાર્યકર છું.
ભીમ આર્મી ગુજરાત ઉપપ્રમુખ છો, સામાજિક કાર્યકર્તાઓ છો.
હા.
હા, એટલે આપણે એ ફૂડ વાળાઓને તમે લખેલું હતું
હમ
કે આ વ્યક્તિઓની અંદર ભેળસેળ છે, એવું તમને ક્યારથી જણાવું કે આ લોકો ભેળસેળ કરી રહ્યા છે?
તમે મને શા માટે પૂછો?
હું નમો સેનાનો સંસ્થાપક છું.
પણ તમે નમો સેનાના સંસ્થાપક છો, પણ માવતર મસાલાવાળા કે તમારા સગા સંબંધી થાય છે સાહેબ?
માવતર મસાલા વાળા મારે કોઈ લેવા દેવા નથી, મારા મિત્રના મારા મિત્ર અને બેનના ઘરવાળા છે,
તો પછી હા ઠીક, એમ તકલીફ છે એ કયો ને. મેં કીધું આવી કેમ થાય છે.
બરોબર? તકલીફ તકલીફ કોઈ નથી થતી.
હા
અને તમે મને ઓળખે છે, બધા લોકો મને ઓળખે છે પૂરી રીતે.
બરાબર છે.
હા, અને તમે પણ જૂના તમારા અનેક
એટલે મારું એવું કહેવાનું છે, હું નામ તમારું?
સંજયભાઈ ગોસ્વામી.
સંજયભાઈ, મારું એવું કહેવાનું છે કે જો એ લોકો સાચા છે, બરાબર, તો મારી અરજી પછી એને કારખાનું બંધ કેમ કરી દીધું?
હા હા, નહીં, કારખાનું સોમવારે ચાલુ કરાવું છું હું.
એ તો સોમવારે ચાલુ થાય ને, તો અત્યાર સુધી કેમ બંધ રાખ્યું હતું? અને જેને જેની તેની પાસેથી ભલામણો કેમ કરાવે છે?
હા, કોઈ ભલામણો નથી કરતા. આ તો તમે સારા વ્યક્તિઓ લાગ્યા એટલે.
અને તમે એવું કહો છો, તમે એવું કહો છો કે એના ઓલા જે સેમ્પલો લઈ ગયા હતા, બરાબર, એના રિપોર્ટ આવી ગયા છે, તો એ બે હજાર એકવીસમાં જે સેમ્પલો લીધા હતા ને એના રિપોર્ટ આવ્યા છે.
હા
મેં જે કે લેવડાવ્યા છે ને એના રિપોર્ટ નથી આવ્યા હજી.
હા, નહીં, તમે વસ્તુ એ છે કે તમે ત્યાં ખુદ પોતે ગયા હતા ફરિયાદી તરીકે, તો એવો સરકારનો કોઈ નિયમ ના હોય, આમાં ફ્રૂટ દ્વારા પણ હોય છે કે ફ્રૂટ દ્વારા પોતે જ જઈ શકે છે ને તમે પોતે વિટનેસ તરીકે સહી કરી છે, બરાબર?
હા હા
એટલે સરકારના ધારા ધોરણ મુજબ તમે કદાચ કોઈ વકીલ હોય એને પૂછી લેજો કે તમે ત્યાં સ્થળ ઉપર ન જઈ શકો, ફરિયાદી જઈ
હા તો મન મને ફૂડ ઇન્સ્પેક્ટરે ફોન કરીને બોલાવ્યો તો મારે શું કરવાનું?
ના, એનો તો તમારે ફૂડ ઇન્સ્પેક્ટરને જવાબ દેવાનો છે. પણ તમે સ્થળ ઉપર આવ્યા હતા, તમારા સહી છે કાગળિયામાં, બરાબર?
હા
અને એ બધું તમે ના કરી શકો લીગલી.
એટલે એ મારો મેં થોડું લખ્યું છે.
નહીં, તમે કાગળિયામાં સહી તો કરી છે ને ફરિયાદ વિટનેસ તરીકે ના તે.
હા, તો કરી છે, તો એને પંચનામું કર્યું તો પંચનામામાં સહી નહીં કરવી?
એટલે પંચનામામાં બીજા લોકો હોય ને, તમે ન જઈ શકો, એટલો તમને ખ્યાલ છે ને?
તો પણ તો એ ફૂડ ઇન્સ્પેક્ટરને ને ત્યાં ગયો ને કે ભાઈ આ તમે આ ખોટું કર્યું છે.
તો ફૂડ એ તો ફૂડ ઇન્સ્પેક્ટર જ દેશે ને મને જવાબ, બરાબર?
હા
એ તો ફૂડ ઇન્સ્પેક્ટર જવાબ દેશે ને. તમે કયા હદ ઉપર, કયા અધિકારથી તમે એને કારખાનાની અંદર ગયા હતા, એ બધા જો વસ્તુ છે.
હા,
પણ વસ્તુ એ છે કે હવે તમારે કરવાનું શું છે, મેઇન વસ્તુ કયો.
એટલે પેલા એક તમે એકવાર એ લોકોને કહી દો કે એ માની જાય કે આ જે થયું થયું છે એ ખોટું થયું છે. હું હમણાં બધું મૂકી દઉં હાલ.
હા, એટલે શું ખોટું થયું છે?
એટલે એ લોકો એમાં ભેળસેળ નથી કરતા કે એવું બધું, એમાં જે બીજી કંપનીના મસાલાઓને પેકિંગો કરતા હતા એ બધું ખોટું જ છે ને, કેમ કે એની પોતાની કંપનીનું પેકિંગ કરવું જોઈએ ને, બીજાનું શું કામ?
હા, નહીં, પોતાની જ કંપનીનું પેકિંગ કરે છે ને, એ બધા લાયસન્સો છે, બરાબર.
નથી લાયસન્સ સાહેબ, એનું મેં ઓલું માંગ્યું હતું હતું બરાબર, તો એને જયારે હા,
આજે તમને કહું, તમને આજે કહું છું કે ધીરુભાઈ અંબાણી છે, એની અંદર રિફાઇનરી કાચું તેલ લાવે છે, પછી પોતે રિલાયન્સમાં માર્કો મારીને બીજે નાખે છે.
પણ એ વસ્તુ અલગ છે ને આ વસ્તુ અલગ છે ભાઈ.
ના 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 ના, વસ્તુ અલગ નથી, રિફાઇનરીનો સવાલ છે, બરાબર? તો આ પણ વસ્તુ અલગ જ નથી એમાં.
એટલે ઈ માવતર મસાલાના નામે એનું પોતાનું કારખાનું ચાલે છે, તો માવતર મસાલાના પેકિંગો મૂકી અને બીકેએસ ના પેકિંગો શા માટે કરે?
હમ. હા, નહીં,
બીકેએસ કંપની તો આખી અલગ જ છે ને, એની એનું કારખાનું અલગ છે.
હા
તો એ એમ કહે છે કે એગ્રીમેન્ટ કર્યું છે, તો આપણે ઓલા છોકરા ભણવા જઈને જે ચોપડો આવે ને એના સાદા કાગળ ઉપર એગ્રીમેન્ટ કરેલું છે.
હા હા
તમે ભણેલા ગણેલા છો તો તમને એટલી તો ખબર હોય ને કે સાહેબ એ એગ્રીમેન્ટ ના ચાલે.
હા. નહીં, એગ્રીમેન્ટ કર્યું હોય ને વાતચીત કરેલી હોય કે ભાઈ હજી વસ્તુ છે ને, બીજી વસ્તુ એ છે કે તમે,
અને એણે એગ્રીમેન્ટ કર્યું હોય તો અહીંયા ફૂડ શાખામાં કે આરોગ્યમાં એ લોકો એને દેવું જોઈએ ને કે ભાઈ અમારું આ એગ્રીમેન્ટ છે અને અમે આ કંપનીના પેકિંગ કરવા માંગીએ છીએ, એ એની મંજૂરી તો લેવી પડે ને.
હા, ના ના, એ કોઈ મંજૂરી ન લેવી પડે. કાચો માલ તો દરેક રાતે હું પાવડર બનાવું છું ડિટર્જન્ટનું, બરાબર?
હા
તો ડિટર્જન્ટના પાવડરમાં મારે કેમિકલ ના અંત બધું છૂટું છૂટું અલગ જગ્યાથી આવે છે, બરાબર? તો અમે કંપનીના હું પાવડર લઈ અને આમ ખુદ ભેળસેળ કરું છું, ટૂંકમાં નાખું છું બીજો મારો મારી કંપનીનો માલ નાખું છું, બનાવ માર્ક બનાવીને મૂકું છું.
હા, બીજી કંપનીનું ભેળસેળ કરીને તમારી કંપનીનો માલ બનાવો છો એમ.
એટલે બીજી કંપનીનો માલ હોય, કાચો માલ મારી કંપનીમાં આવવાનો છે, કાંઈ પાકો માલ તો થવાનો નથી ને.
પણ એ કાચા માલની વાત જ નથી સાહેબ.
કાચો માલ ને પાકો માલ હોય છે, બરાબર? એક વસ્તુ નથી હોતી એવું. એટલે બીજી કંપની વાળા મને મોકલતા હોય એટલે મારે એની પાસે રોજે રોજ તો લેટર ન લેવા જવાનો ને.
હા, તો એ તો જે થતું હોય તો કરવું જ પડે ને.
હા
એ તમે જે વાત કરો છો એ વસ્તુ અને આ વસ્તુ અલગ પડે સાહેબ.
હા, કારણ કે મેં તમારી પૂરી તપાસ કરી, તમારી ઉપર કંઈક પૂર્વ કેસો છે આ તે બધું, બરાબર? પેલા કઈ અમુક ઓલો કોઈક બલોચ છે, કોઈક અમિત ઓલો કંઈક બલોચ છે, કંઈક મુરગી ફાર્મ વાળો,
કેવા હું? હા,
બરાબર? એને કંઈક બે વસાની જગ્યાએ કંઈક આઠક વસા કરેલું છે.
તો પણ તો કરો ને, ફરિયાદ કરો, અરજી કરો જે તે જગ્યાએ.
ના, એ તો કરી જ મેં કરી જ તો કરી જ રહ્યો છું અને હું સત્તર તારીખે ત્યાં પણ આવી રહ્યો છું.
લાગતી હોય ને. અને તમે મને મને શું કહો છો કે તમારી માથે ગુના છે? હું
મને એવું જાણવા મળ્યું છે કે તમારી ઘણા પૂર્વ કંઈક ગુનાઓમાં હોય એવું બને એવું.
હા, ઘણા ગુનાઓ મેમ.
હા, એટલે ત્રણ જ કેસો છે એવું.
એટલે તમે મને શું કહેવા શું માંગો છો? તમે સવારમાં જે ફોન કર્યો હતો ને ત્યારે તમારા ટોન અલગ હતા, અત્યારે તમારા ટોન અલગ છે, એટલે તમે કહેવા શું માંગો છો?
હે હા, તમે કાર્યકર્તા તો
તમે સવાર સવારમાં તમે મને ફોન કર્યો હતો ત્યારે તમે શંભુનાથ ટુંડિયા અને ફલાણા પૂછડા એની બધીની વાત કરતા હતા, બરાબર?
હા કીધું જ.
એટલે તમે એવું વિચારો, તમે નહીં, તમે એવું માનો છો કે હું આવડા બધા, સાંભળો મારી વાત સાંભળો, તમે એવું માનો કહેવા માંગો છો કે હું આવા બધા મોટા મોટા લોકોને ઓળખું છું, તો તમે તમારી અરજી પાછી ખેંચી લ્યો.
હા, એટલે તમે તમે દલિત અને તમે ભીમ આર્મીની વાત કરો છો. હમ હમ અરજી ખેંચવાની મેં તમને જાણ નથી કરી, મેં તમને નથી કીધું.
સવારમાં જ તમે મને કીધું કે તમે અરજી પાછી ખેંચી શકો છો.
તમે મેં અરજીનું કીધું નથી ને હાલમાં નથી કેતો અરજી કરો તમે હજી.
સવારમાં તમે મને અરજી પાછી ખેંચવાનું કીધું જ તું, મારી પાસે રેકોર્ડિંગ છે.
અને
અત્યારે તમે જેમ રેકોર્ડિંગ કરો છો ને એમ મારું રેકોર્ડિંગ ચાલુ જ હોય છે,
હા હા, અને તમે એક ને હજી બીજી પણ અરજી કરો ને, તમને ના નથી પાડતા.
બરાબર? અને બીજી એક વાત કીધું સાહેબ, એ તમારા સંબંધી હોય તો ભલે રહ્યા, મારા કાકા માસીના નથી થતા. તમે જે ઓલા બ્લોચનું કહો છો એ કઈ મારા કાકા માસીનો નથી થતો, બરાબર?
હા,
એટલે મને જ્યાં યોગ્ય લાગશે ને, જ્યાં એવું લાગશે ને ત્યાં હું જે તે જગ્યાએ અરજી કરવાની હશે ને ત્યાં હું કરીશ. મહેરબાની કરી અને મને દબાવવાની કે ખોટી રીતે આવી રીતે અરજી પાછી ખેંચવાની વાતો કરવા માટે ફોન ના કરતા, પ્લીઝ.
નહીં, તમારે કદાચ એટ્રોસિટીનો કે કેસ કરવો હોય તો તમે મારી પર કરો, એવું કઈ નથી.
ના ના, મને મને એવા ખોટા કેસ કરતા નથી આવડતું ભાઈ, મને એવા ખોટા કેસ કરતા નથી આવડતું.
તમને તમે કદાચ એવું ધમકાવતા હોય કે હ તમે આ ખોટો જ કેસ કર્યો છે ને.
અને રહી વાત મારી ગુનાહિત પ્રવૃત્તિની, તો તમે તાર ગોતી લેજો હો. મને એવા ડરાવ મને એવા ડરાવવા ધમકાવવા કે ખોટી રીતે ઓલા કરવા માટે ફોન કરવો જ નહીં,
અને તમે આ જે ડરાવવાની વસ્તુ નથી, નહીં ડરાવવા ધમકાવવાની વાત નથી થતી.
બરાબર છે? તમે નમો સેનામાં હોય, ભારતીય જનતા પાર્ટીમાં, તો ભારતીય જનતા પાર્ટીનું આ કામ છે કે લોકો જ્યાં ખોટું કરે છે અને જે ખોટું કર્યું હોય એના માટે અરજીઓ થાય તો એ અરજીઓની ઉપરામણ લઈને આપણે કોકને ફોન કરીએ?
અરજીઓની તથ્ય તો હોવું જોઈએ ને, તથ્ય વગરની અરજીમાં ના હોય.
હે હા, તો એ તથ્ય તો જ્યારે જે જે તે સમયે જે તે સમયે આવશે ત્યારે જોયું જાય છે.
અરજી તમે કરો એટલે માથે એટલે માથે આવી માથે ઉભા માથે ઉભા રહીને તમે બધી તપાસ કરાવો એવું બને ખરું?
માથે ઉભા રહીને તો તમે એ જે જે તે સરકારી અધિકારીઓ છે એને પૂછો કે ભાઈ તમે આનો હુકમ બોલાવ્યો હતો.
તમે તમે શું કોઈ એવા માફિયા તમે એવા અને તમે માફિયા છો, તમે ડોન છો, તમે અમરેલીના માફિયા છો, ડોન છો કે તમે માથે રહી તો
ડોનની વાત જ નથી, એણે મને સર સરકારી કર્મચારીએ મને બોલાવ્યો હતો, એને પૂછો જાઓ કે ભાઈ તમે આનો હુકમ બોલાવ્યો,
તમારે કોકની પ્રાઇવેટ પ્રોપર્ટીમાં જવાનો એવો શું અધિકાર છે?
બરાબર? એ તમે તમે જે ભાઈ વાત કરો છો ને એ એવી બધી અમને ખબર પડે છે, અમે કાયદાઓ જાણીએ છીએ, ભણીએ છીએ, અને અમારા બાપે જ કાયદા લખ્યા છે, એટલે અમને ખબર જ હોય ક્યાં હું થાય,
હમ એ જે હોય એને મને મતલબ નથી.
બરાબર? એટલે તમે રામદાસ આઠવલે કે પછી ભાઈ ઓલા હું નામ શંભુનાથ ટુંડિયા કે ફલાણા ફલાણા, એ બધીની વાત તમારી પાસે રાખો, મહેરબાની કરી અને મને આ બાબતે હવે ફોન ના કરતા પ્લીઝ.
એટલે તમારે કરવાનું શું છે મને કહો ને, એટલે મને તમારે કરવાનું શું છે મને કહો ને, આગળ વધવાનું છે કે શું?
કરવાનું એટલે જે કાયદેસર થતું હશે એ સરકાર અને એ જે કઈ કર્મચારીઓ છે ને એ કરશે, મારે કાંઈ નથી કરવાનું,
હમ હમ
બરાબર? એટલે હવે ના ફોન કરતા હો ભાઈ.
તમે અઢાર તારીખે અમે તમે કઈક અઢાર તારીખે એવું ધમકી આપો છો કે અમે આવું આંદોલનમાં બેસવું.
ધમકી હે ની ભાઈ, ધમકી
તમે અમારા મિત્રોને એવું કહો છો કે અમારા
કાયદેસર વાળું કામ નથી થયું, મને જેવું યોગ્ય લાગતું હતું એવું કામ નથી થયું, એટલે મેં ઉપર લખીને આપ્યું છે અને હું એ બાબતે ઉપવાસ ઉપર બેવાનો છું.
અઢારમી તારીખે હું હું ધરણામાં બેસ.
તો તમે મને શા માટે ફોન કરો ભાઈ?
હા,
તમે હું કામ ઉપરામણ લઈને ફરો? તમે ભારતીય જનતા પાર્ટીના માણસ છો તો જે સાચું થતું એની બાજુ રહ્યો ને. તમે આવા ખોટા લોકો શું સામે શું કામ ઓલું કરો છો?
તમે સાચા છો, તમારા અંતરાત્માને પૂછો, તમે સાચા છો
હું મારી અંતરાત્માને મારે નથી પૂછવું, તમે તમારી અંતરાત્માને પૂછો કે તમે શું કરી રહ્યા છો, તમે બચાવ કરી રહ્યા છો એ વ્યક્તિનો,
તો અમે પૂછેલું છે, અમે અંતરાત્માને પૂછી લીધું, કોઈ બચાવ નથી કરતા, અમે સત્યનો સાથ આપીએ છીએ.
બરાબર? હવે બીજી વાર મને આ બાબતે ફોન ના કરતા ભાઈ.